અમારી દુકાનના ઉપરના માળમાં અમે આવી ગયા છીએ. આ ખુલ્લો ભાગ છે, ગાડીઓ કમ્પ્લીટ જે નથી એના માટેનો. આ હેડુને કીધું ન કહું કે ગાડીઓ કમ્પ્લીટ કર, ગરાગ આવતા હોય ગાડીઓ કમ્પ્લીટ કર, પણ એ મારો બેટો કમ્પ્લીટ જ નથી કરતો, વીમા જ ઉતાર્યા રાખે. બાપા સીતારામ. કાલે મેં તમને મારા પહેલા માળની વિઝિટ કરાવી, તમે બધી ગાડીઓ જોઈ કેવી ચકચકાટ હતી. આજે એવી જ રીતે હું તમને મારા બીજા નવા ફ્લોરની વિઝિટ કરાવવાનો છું. તો ચાલો બધાય તમને ત્યાં કેવી ગાડી પડી છે, કેવા બજેટમાં છે, કેવી કન્ડિશનમાં છે અને ઉપર એવી જ ગાડી રાખી છે કે જેની તમારે ચક્કરે નહીં મારવી પડે. હાલો બતાવી દો. બીજા માળમાં ખૂબ સારો એવો ખર્ચો કર્યો છે અને તાકાતવાળી ગાડીઓ રાખી છે. ખાલી ભાવતાલ જ કરવાનો રહે, તમારે ગાડીની ચક્કરે ન મારવી પડે એવી કન્ડિશનમાં અને સુપર એન્જિન સાથે વ્યાજબી ભાવમાં તમને ગાડી આપીશ. હાલો બતાવી દઉં. અમારા નવા તથા બીજા ફ્લોરમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધી ગાડી એટલે કે રનિંગ સ્ટોક કે જેની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે એવી ગાડીઓ તમારા માટે લઈને આવી ગયો છું. નજર પાડો તો મારા ને તમારા બેયના ફેવરિટ પટ્ટા, પોલીસ પટ્ટા, બે ગાડીની વિઝિટ કરાવી દઉં તો બે ગાડી સોળના મોડલ છે અને બે ગાડીની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા છે. બેની કિંમત પિસ્તાલીસ હજાર છે. સારી એવી કન્ડિશન, સારા એવા એન્જિન સાથે વ્યા ભાવમાં થોડું ઘણું વ્યાજબી થઈ જશે. કાલે વાત કરી હતી એ રીતના જે કોઈ સારી કોઈની પ્રગતિ થતી હોય, જોઈ ન શકતા હોય, આગ લાગતી હોય એના માટે ગેસનો બાટલો. બીજી બે ગાડી પાછી મારો ને તમારો બેયનો ફેવરિટ પટ્ટો, પોલીસ પટ્ટો. આ ગાડી છે બે હજાર પંદરનું, ખાલી ને ખાલી ચાલીસ હજારમાં. ને આ બે હજાર બારનું મોડલ છે, એ ખાલી ને ખાલી પાંત્રીસ હજાર રૂપિયા. અય કલા સાઈડમાં વયો જાય, ત્યાંથી પડી જઈશ. જે કોઈ દુકાન ગ્રાહક વિઝિટ કરવા આવે એ ખાસ ધ્યાન રાખજો, આમ આમ વચ્ચેથી હાલજો, બહુ આ બાજુ ન જાતા, કારણ કે અહીંયા ભપ થઈ જવાય. ઘણા લોકોની ડિમાન્ડ હતી સીડી વન ટેન લઈ આવજો. હજી એની ઇન્સ્ટાગ્રામમાં રીલ નથી મૂકી, તો તમને ડિટેલ આપી દો. બે હજાર ઓગણીસનો બારમો મહિનો, જેન્યુન કંપની કન્ડિશનમાં, વન ઓનર સાથે અઠ્ઠાવન હજાર રૂપિયામાં ત્રીસ હજારના ડાઉન પેમેન્ટમાં ગાડી તમને આપી દઈશ. પછી અહીંયા અલગ અલગ સ્પોર્ટ બાઇક, રનિંગ સો સીસીના વાહન, એકસો પચીસ સીસીના વાહન, મોપેડ, વગર મોપેડ બધાય મળી જશે. પછી છે યામાહાવાળાનું એફઝેડ, બે હજાર તેરનું મોડલ ને ખાલી ને ખાલી બત્રીસ હજાર રૂપિયામાં આપી દેવાનું છે. પછી હજી આગળ આવતા રહ્યો, હોન્ડાની આઈટમ એકસો દસ સીસીનું ડ્રીમ યુગા ખાલી ને ખાલી પચાસ હજાર રૂપિયામાં આપી દેવાનું છે. બે હજાર અઢારનું મોડલ આવશે. આ ગાડી છે બે હજાર સત્તરનું સાઇન, એ ખાલી ને ખાલી અડતાલીસ હજારમાં આપી દેવાનું છે. ગાડી સારી એવી કન્ડિશનમાં છે. ઘણા ગ્રાહકનો ફોન આવતો હોય, સાઇન લઈ આવો, સાઇન લઈ આવો, તો આ લઈ આવ્યા. હજી આગળ આવતા રહ્યો, લઈ આવ્યો છું પાછું ધમાનું એક્ટિવા ફોર જી, આપી દેવાનું છે ખાલી છેતાલીસ હજાર રૂપિયામાં. અડતાલીસ હજાર રૂપિયા કહી છે ગ્રાહકને, છેતાલીસ હજારમાં આપી દેવાનું છે. નાનું નજકડું, બધાને પ્રિય, શીખવા માટે અને ફેરવવા માટે પણ આવે એવું હીરોવાળાનું પ્લેઝર બચોલિયું, એ આપી દેવાનું છે ખાલી બાવીસ હજાર રૂપિયામાં. ડાયરેક્ટ ઘર ઘરાવ ગાડી છે, કોઈની માલિકીની નથી, ડાયરેક્ટ પાર્ટીની છે, એટલે ભાવમાં આપી દેવાની છે. બજાજના એવરેજના દાદા, પેટ્રોલ નાખો એક લીટર એટલે પૂરેપૂરી સિત્તેર ખેંચી લેવાની છૂટ. બે ગાડી એવી છે. આ ગાડી જયલાની છે પંચાવન હજારમાં, આ ગાડી ફલાણા ભાઈની છે ખાલી પિસ્તાલીસ હજાર રૂપિયામાં. બે ઓગણીસ વીસના મોડલ છે. આ રશ્મિકાના મામાના ફઈના છોકરાના દાદીના ભાઈની બે હજાર ચૌદનું ખાલી એંસી હજાર રૂપિયામાં. અય દાંત કાઢમાં. બીજી ગાડી છે સુઝુકી વાળાના માઇન્ડ બ્લોઈંગ ઘોડા, બે હજાર વીસનું મોડલ છે. અવાજ કેરમાં લે. બે હજાર વીસનું મોડલ છે, ત્રણ ચોકા એક પંજો એવા નંબર છે. ગાડીનો ભાવ છે ખાલી પંચાવન હજાર રૂપિયા. વીસ હજાર કે પચીસ હજાર અથવા તો ત્રીસ હજાર ભરશો એટલે લોન થઈ જશે. પછી ગાડી છે વ્હાઈટ બ્યુટી, કે બ્યુટી પાર્લરમાં જવાની જરૂર નથી એવી ગાડી. બે હજાર એકવીસનું છે, ખાલી ને ખાલી સિત્તેર હજાર રૂપિયામાં. સામ સામે બેઠક કરશો એટલે વ્યાજબી થઈ જશે. હવે આવી ગયા છીએ આપણી દુકાનના ખુલ્લા એવા ભાગમાં કે જ્યાં ઉંદરડા ને બિલાડા વારંવાર આટા મારતા હોય છે, તો એનું કંઈક સોલ્યુશન હોય તો કોમેન્ટ કર. યામાહા વાળાનું વર્ઝન થ્રી એફઝેડ બે હજાર ઓગણીસનું મેટ બ્લુ કલરનું અને ગાડી ખાલી પંચોતેર હજારમાં આપી દેવાની છે. ત્રીસ હજાર ભરશો એટલે ગાડીમાં લોન થઈ જાય. આ હેડો, આ કયું મોડલ હે?
બે હજાર ચૌદ,
પૈસા કેટલા હે?
પાંત્રીસ હજાર.
વ્યાજબી થઈ જાય હો, પાંત્રીસ હજાર ફિક્સ નથી. પછી આવી ગયું છે પાછું સાઇન, ખાલી અડતાલીસ હજારમાં બે હજાર સત્તરનું મોડલ. મારા સુરેન્દ્રનગરના ગ્રાહક માટે સ્પેશિયલ લઈ આવ્યો છું. સુરેન્દ્રનગર પાસિંગનું છે અને એક જ ધણીએ વાપરેલું છે. હવે વાત છે ટીવીએસ વાળાનું જુપિટર બે હજાર ચૌદનું મોડલ છે, ખાલી ને ખાલી આડત્રીસ હજારમાં આપી દેવાનું છે અને એમાં લોન નહીં થાય, રોકડા લઈ આવજો મારા વાલા. પછી છે અતુલનો બ્લુ ઘોડો, બે હજાર સત્તરનું મોડલ આવશે, વન ઓનર આવશે અને કંપની જેવી કન્ડિશનમાં આવશે. ગાડીમાં કાંઈ ખર્ચો નથી. એ ભાઈએ જે ઘોબો આપ્યો તો એ ઘોબોય તમને આપી દેવાનો છે એમનેમ ખાલી સાઠ હજાર રૂપિયામાં. વ્યાજબી પણ થઈ જશે અને લોને નાનકડી એવી થઈ જશે કે એમાં ત્રીસ પાંત્રીસ કે ચાલીસ હજાર રૂપિયા ભરવાના થશે, બાકી ઉપલી લોન થઈ જશે. ઉપરના માળની મેં તમને બધી ડિટેલ આપી દીધી છે.
તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં જેટલા વ્યૂ આવે છે એટલા યુટ્યુબમાં નથી આવતા. તમારા બધા સાથ, સપોર્ટને પ્રેમની જરૂર છે, તો અમારા યુટ્યુબ ચેનલને ફોલો જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ બટનને દબાવવાનું ભૂલતા નહીં.